આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખીલતું ખમીરવંતું ગુજરાત. આપણું આપણું ગૌરવવંતું ગુજરાત, ખીલતું ખીલતું ખમીરવંતું ગુજરાત. વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, ગાઈએ ગુજરાત ગાથા, ગુજરાત ગાથા ગાઈએ, ગુજરાત ગાથા, ગુજરાત ગાથા.
શિક્ષણ. શિક્ષણ ન ફક્ત આપણી સંસ્કૃતિના નિર્માણનો પાયો છે, પરંતુ માનવતાના ભવિષ્યનો શિલ્પકાર પણ છે. સમાજની સમૃદ્ધિ, રાષ્ટ્ર તથા બાબતો ભારતના સુદૃઢ શૈક્ષણિક માળખાની ઝાંખી છે. ગુજરાતના શૈક્ષણિક ક્ષેત્રના વિકાસનો પાયો પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી તરીકેના કાર્યકાળ દરમિયાન નાખ્યો હતો. તેમની વિવિધ યોજનાઓ અને અભિગમોના પગલે ગુજરાતનું શૈક્ષણિક ક્ષેત્ર બીજા રાજ્યો માટે પ્રેરણાદાયી બન્યું છે. શાળા પ્રવેશોત્સવ અને ગુણોત્સવ જેવી પહેલો થકી ગુજરાતની શાળાઓમાં બાળકોનું નામાંકન દર વધતું રહ્યું છે. કન્યા કેળવણી જેવા અભિયાનોએ રાજ્યમાં કન્યા સાક્ષરતા દરમાં પણ વધારો કર્યો છે. આજે રાજ્યમાં દેશનું પ્રથમ વિશ્વસ્તરીય કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર, વિદ્યા સમીક્ષા કેન્દ્ર કાર્યરત છે. Mission School of Excellence project શરૂ કરનાર પણ દેશનું પ્રથમ રાજ્ય ગુજરાત જ છે.
શિક્ષણ ક્ષેત્રે થયેલા આ ગુણવત્તાયુક્ત પરિવર્તનની નોંધ સમગ્ર દેશ સહિત વૈશ્વિક સ્તરે પણ લેવામાં આવી રહી છે. રાજ્યમાં વધેલા આ શિક્ષણ ક્ષેત્રના ગ્રાફથી આગળ વધીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નવા આયામો પ્રસ્થાપિત કરવા સુનિયોજિત પગલાઓ લઈ રહ્યા છે. સવારે સૂરજ ઉગે ત્યારે તેનો ઉજાસ ચોતરફ પથરાય છે, તેવી જ રીતે ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રનો સૂર્યોદય રાજ્યના ગામે ગામ અને સમાજના દરેક વર્ગ સુધી પહોંચ્યો છે. ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં રહેતા વનબંધુઓ પણ શિક્ષણના ઉજાસ થકી નિરખી રહ્યા છે. આદિજાતિ સમુદાય માટે આજે પ્રાથમિક શિક્ષણથી લઈને ઉચ્ચ શિક્ષણના દ્વાર ઘર આંગણે જ ખુલ્યા છે. વિજ્ઞાન પ્રવાહની શાળાની સાથે સાથે મેડિકલ કોલેજો પણ આદિવાસી વિસ્તારોમાં કાર્યરત છે, જ્યાં અભ્યાસ કરીને આદિવાસી બાળકો ડોક્ટર અને એન્જિનિયર જેવા અભ્યાસક્રમોના પાઠ મેળવી રહ્યા છે.
મારા મનમાં સપનું હતું કે મારા આદિવાસી દીકરા દીકરીઓ ડોક્ટર બને, નર્સિંગમાં જાય. જ્યારે હું ગુજરાતનો મુખ્યમંત્રી બન્યો હતો ત્યારે ઉમરગામથી અંબાજી આખા આદિવાસી પટ્ટામાં શાળાઓ હતી, પણ વિજ્ઞાનવાળી શાળાઓ નહોતી. હવે વિજ્ઞાનની શાળા જ ના હોય તો મારો આદિવાસી દીકરો કે દીકરી એન્જિનિયર કેવી રીતે બની શકે, ડોક્ટર કેવી રીતે બની શકે? અને મેં વિજ્ઞાનની શાળાઓથી શરૂઆત કરી હતી કે આદિવાસી દરેક તાલુકામાં એક એક વિજ્ઞાનની શાળા બનાવીશ. અને આજે મને ખુશી છે કે આદિવાસી જિલ્લાઓમાં મેડિકલ કોલેજો, ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજો, નર્સિંગની કોલેજો ધમધમી રહી છે અને મારી આદિવાસી દીકરા દીકરીઓ ડોક્ટર બનવા માટે થનગની રહ્યા છે. અહીંના દીકરા વિદેશોમાં ભણવા ગયા છે, ભારત સરકારની યોજનાથી ભણવા ગયા છે. ભાઈઓ બહેનો, પ્રગતિની દિશા કઈ હોય એનો અમે રસ્તો બતાવ્યો છે અને એ રસ્તા ઉપર અમે ચાલી રહ્યા છે. આજે દેશભરમાં 750 જેટલી એકલવ્ય મોડેલ સ્કૂલ, એટલે લગભગ દરેક જિલ્લામાં એકલવ્ય મોડેલ સ્કૂલ, અને એનું લક્ષ્ય પૂરું કરવા માટે કામ કરી રહ્યા છીએ. અમારા જનજાતીય સમુદાયના બાળકો માટે એકલવ્ય સ્કૂલની અંદર આધુનિકમાં આધુનિક શિક્ષણ મળે એની આપણે ચિંતા કરી રહ્યા છીએ. આઝાદીના બાદ પછી ટ્રાઇબલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ માત્ર 18 બન્યા. 7 દાયકામાં માત્ર 18.
મારા આદિવાસી ભાઈઓ બહેનો, મને આશીર્વાદ આપો. મેં નવા નવ બનાવી દીધા. કેવી રીતે પ્રગતિ થાય છે અને કેટલા મોટા પાયા પર પ્રગતિ થાય છે એનું આ ઉદાહરણ છે.
બાળકો ભણી ગણીને આગળ વધે ત્યારે તેમની સાથે તેમનું સમાજ પણ પ્રગતિ પંથે અગ્રેસર બને છે. આદિજાતિ સમુદાયના સર્વાંગી ઉત્કર્ષ માટેનું સૌથી મજબૂત પાસું છે શિક્ષણ, જેનાથી તેમના સપનાઓને પાંખો મળે છે, પોતાની ઉજ્જવળ આવતીકાલ સ્વયં ઘડવા સક્ષમ બને છે અને મુખ્ય ધારામાં રહીને રાષ્ટ્રની વિકાસ યાત્રામાં ભાગીદાર બને છે. એટલે જ તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રાજ્ય સરકાર માટે આદિજાતિ બાંધવોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા તેમની પ્રાથમિકતા રહી છે. પરિણામે ગુજરાતની શિક્ષણલક્ષી વિવિધ યોજનાઓ અને પહેલોના અમલીકરણ થકી રાજ્ય સરકાર સુનિશ્ચિત કરી રહી છે કે દરેક આદિજાતિ બાળક ઉત્તમ શિક્ષણ મેળવે, પગભર બને અને પોતાના પરિવારની સાથે સાથે રાજ્ય તથા દેશની પ્રગતિમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપે.
સાક્ષરતા દરમાં મોટો સુધારો થયો. વર્ષ 2001-2માં પ્રાથમિક શાળામાં જતા આદિવાસી વિદ્યાર્થીઓનો ડ્રોપ આઉટ જે 37.22% હતો, તે આજે ઘટીને 4.48% જેટલો થયો છે. પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હેઠળ દર વર્ષે રાજ્યના 16 લાખ આદિવાસી વિદ્યાર્થીઓને ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર વડે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. પંચમહાલ જિલ્લામાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અને નર્મદા જિલ્લામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. આદિવાસી પરિવારના બાળકો શહેરોમાં રહીને અભ્યાસ કરી શકે તે માટે 20 state of the art સમરસ હોસ્ટેલનું નિર્માણ કરાયું છે. આદિવાસી વિસ્તારમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે શાળા, હોસ્ટેલ તેમજ કોલેજની સુવિધા ઉપલબ્ધ થતા હવે આદિવાસી વિસ્તારના લોકો પણ મુખ્ય પ્રવાહમાં રહેનાર અન્ય લોકો સાથે બરોબરી કરી શકે છે.
આદિજાતિ સમુદાયના વિદ્યાર્થીઓને ન ફક્ત ઉત્તમ શિક્ષણ, પરંતુ તેમના કૌશલ્ય અને વ્યક્તિત્વના વિકાસ માટે, તેમને સ્વરોજગાર માટે તાલીમ આપવા માટે તેમજ તેમને દુનિયા સાથે કદમ મિલાવવા સક્ષમ બનાવવા માટેનો ઉદ્દેશ્ય કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ સાધી રહી છે.
Gujarat ગાથા.
બેટા, પપ્પાને આજે ઘણું કામ છે એટલે મોડું થયું છે. મને ખબર છે આજે તારો બર્થડે છે.
સાંભળ ને, મારે ટ્રેન પકડવાની છે, તો હું ભાગું ફટાફટ, નહીં તો છૂટી જશે.
નમસ્તે, 108 ઇમરજન્સી હેલ્પલાઇન. ક્યાં થયો છે અકસ્માત?
બસ જો, આ છેલ્લું બટકું ખાઈને આવું જ છું ઘરે. પછી આપણે કેક કટ કરી.
108 5થી 7 મિનિટમાં તમારા સુધી પહોંચી જશે.
ના ના મમ્મી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જયની સારવાર હોસ્પિટલમાં શરૂ કરાવી દીધી છે. એ તો 108 એકદમ સમય પર આવી ગઈ, એટલે આજે જય સુરક્ષિત છે.
Gujarat ગાથા.
આદિજાતિ સમુદાયના વિદ્યાર્થીઓ કદમ મિલાવવા સક્ષમ બનાવવા માટેનો ઉદ્દેશ્ય કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજના સાથે રહેવા જમવાની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવી રહી છે આદર્શ નિવાસી શાળા. આદિવાસી જિલ્લાઓમાં કાર્યરત આ શાળાઓમાં ધોરણ 9થી ધોરણ 12નો અભ્યાસ કરાવવામાં આવે છે. તેમજ ચાર જોડી કપડાં સહિત તેમના રોજિંદા જીવનમાં વપરાતી નાનીથી નાની ચીજવસ્તુઓ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. રાજ્યના કુલ 17 જિલ્લાઓમાં કુલ 74 નિવાસી શાળાઓ કાર્યરત છે, જેની મદદથી પ્રાથમિક શિક્ષણ મેળવ્યા બાદનો આદિજાતિ બાળકોનો ડ્રોપઆઉટ રેટ ઘટ્યો છે અને સાક્ષરતા દરમાં વધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત આ શાળાઓમાં આજે વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ પણ વિનામૂલ્યે આપવામાં આવી રહ્યું છે, જેથી વિદ્યાર્થીઓ આગળ જતા મેડિકલ, નર્સિંગ, એન્જિનિયરિંગ તેમજ ફોરેન્સિક સાયન્સ જેવા અભ્યાસક્રમોમાં એડમિશન લેવા સમર્થ થઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર પુરસ્કૃત કન્યા સાક્ષરતા નિવાસી શાળા યોજના હેઠળ રાજ્યમાં આદિજાતિ વિસ્તારમાં ઓછી સાક્ષરતા ધરાવતા તાલુકાઓમાં આ કન્યા શાળાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ્ય આદિજાતિ કન્યાઓના શિક્ષણનું સ્તર ઊંચું લાવવાનો અને ડ્રોપઆઉટ રેટ ઘટાડવાનો છે. આ શાળાઓમાં કન્યાઓને શિક્ષણ અને રહેઠાણની સુવિધા ઉપરાંત વિવિધ પ્રકારની વોકેશનલ તાલીમ, કમ્પ્યુટરનું શિક્ષણ તથા વિવિધ રમતગમતની પણ તાલીમ આપવામાં આવે છે. આ ઉપરાંત આદિજાતિના બાળકોને ધોરણ 6થી ધોરણ 12 સુધીના શિક્ષણ સહિત રહેઠાણ, પુસ્તકો, ગણવેશ અને ભોજન જેવી તમામ સુવિધાઓ વિનામૂલ્યે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ શાળાઓ આપી રહી છે. આ શાળાઓમાં રાષ્ટ્રીય તેમજ ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંશોધન તાલીમ સંસ્થા એટલે કે જીસીઈઆરટી અને એનસીઈઆરટીના માળખાને અનુસરે છે.
શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓમાં રહેલી ક્ષમતાને નિરખવાના ઉદ્દેશ્યથી વિજ્ઞાન, માહિતી પ્રૌદ્યોગિકી, બાગબાની, નર્સરી, નૃત્ય, સંગીત, ફોટોગ્રાફી, પ્રાકૃતિક જ્ઞાન અને સમાજ કાર્ય જેવા વિવિધ વિષયો માટે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે. ભારતના સંરક્ષણ દળમાં પ્રવેશ માટે આદિજાતિ બાળકોને સક્ષમ બનાવવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યમાં સૈનિક શાળાઓ કાર્યરત છે. માનસિક અને શારીરિક રીતે ફિટ વિદ્યાર્થીઓને આ શાળામાં પ્રવેશ આપવામાં આવે છે. આ શાળામાંથી અભ્યાસ કરીને નીકળેલા વિદ્યાર્થીઓ જાહેર સેવા, ભારતના રક્ષાદળ સહિત રમતગમત જેવા ક્ષેત્રે પણ પોતાની કારકિર્દી વિકસાવવા સક્ષમ બની રહ્યા છે. આ વર્ષના ગુજરાત સરકારના બજેટમાં રાજ્ય સરકાર દ્વારા આદર્શ નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ અને એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ શાળાઓ મળીને કુલ 837 જેટલી શાળાઓના આશરે 1,52,000 વિદ્યાર્થીઓને સહાય માટે કુલ રૂપિયા 735 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. નિઃશુલ્ક સાયકલથી આદિવાસી કન્યાઓને મળ્યું શિક્ષણ માટે પ્રોત્સાહન. આદિજાતિ વિદ્યાર્થીનીઓમાં ધોરણ 8ના અભ્યાસ બાદનો ડ્રોપઆઉટ રેટ ઘટાડવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યમાં વિદ્યા સહાય યોજના અમલી છે. પોતાના નિવાસસ્થાનેથી શાળા થોડાક કિલોમીટર દૂર હોય તો પણ ધોરણ 9માં પોતાનું શિક્ષણ ચાલુ રાખવા માટે આદિવાસી વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા આ યોજના અંતર્ગત તેમણે રાજ્ય સરકાર તરફથી વિનામૂલ્યે સાયકલ ભેટ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ગ્રામીણ આદિવાસી કન્યાઓના પરિવારની વાર્ષિક આવક રૂપિયા 1,20,000 સુધી અને શહેરી વિસ્તારની આદિવાસી વિદ્યાર્થીનીઓના પરિવારની વાર્ષિક આવક રૂપિયા 1,50,000 સુધી જ હોવી અનિવાર્ય છે. શિષ્યવૃત્તિથી આદિવાસી વિદ્યાર્થીઓ માટે ટેકનિકલ અભ્યાસ કરવું બન્યું સરળ. અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા સ્વામી વિવેકાનંદ શિષ્યવૃત્તિ હેઠળ આર્થિક સહાય આપવામાં આવે છે. રાજ્ય સરકારની તેમજ સરકાર માન્ય ખાનગી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ અને કેન્દ્રોમાં તાલીમ મેળવતા વિદ્યાર્થીઓને માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. આ યોજનાના લાભ માટે ગ્રામીણ વિદ્યાર્થીની પારિવારિક આવક મર્યાદા વાર્ષિક રૂપિયા 1,20,000 અને શહેરી વિસ્તારના લાભાર્થી માટેની પારિવારિક આવક મર્યાદા વાર્ષિક રૂપિયા 1,50,000 નિર્ધારિત કરવામાં આવી છે. ટેલેન્ટને 60,000ની સહાય આપવામાં આવે છે. ધોરણ 5ના આદિજાતિના વિદ્યાર્થીઓ કે જેમણે પ્રવેશ પરીક્ષા પાસ કરીને 60% અથવા તેનાથી વધુ ગુણ મેળવીને ધોરણ 5 બાદના ધોરણોમાં પ્રવેશ લીધો હોય, તેમને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. ભણતર માટે વિદેશ જતા થયા આદિવાસી બાળકો. આદિજાતિ વિદ્યાર્થીઓના વિદેશ અભ્યાસના સ્વપ્નને પૂરા કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ઓછા વ્યાજ દરે લોન સહાય આપવામાં આવે છે. આ વિદેશ અભ્યાસ અર્થે લોન યોજના હેઠળ વિદ્યાર્થીઓને વિદેશની યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવ્યાના પુરાવા ઉપર રૂપિયા 15 લાખ અથવા તાલીમ ખર્ચની રકમ, બેમાંથી જે ઓછું હોય તે રકમની લોન 4%ના વ્યાજ દરે આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થી વિદ્યાર્થીનો અભ્યાસ પૂર્ણ થયાના 6 મહિના બાદ લોનની રકમ કુલ 60 હપ્તામાં ભરવાની રહે છે. કમર્શિયલ પાયલોટ બની ઊંચી ઉડાન ભરતા થયા આદિવાસી વિદ્યાર્થીઓ. સંબંધિત સંસ્થાનથી કમર્શિયલ પાયલોટની તાલીમ મેળવતા આદિજાતિ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા commercial pilot licence, trainee pilot loan યોજના થકી આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ શિક્ષિત આદિજાતિ યુવાઓ માટે પાયલોટ તાલીમ માટે કુલ રૂપિયા 25 લાખની સહાય લોન સ્વરૂપે આપવામાં આવે છે, જે માટે વિદ્યાર્થીઓની વાર્ષિક પારિવારિક આવક મર્યાદા ધ્યાનમાં લેવામાં આવતી નથી. લાભાર્થી વિદ્યાર્થીની તાલીમ પૂર્ણ થયાના 6 મહિના બાદ લોનની રકમ કુલ 60 હપ્તામાં ભરવાની રહે છે. વિદ્યાર્થીઓને આ 25 લાખ રૂપિયાની લોન 4%ના ઓછા દરે આપવામાં આવે છે અને યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ સંબંધિત સંસ્થાનમાં મેળવેલા પ્રવેશના પુરાવા રજૂ કરીને લોન સહાય મેળવી શકે છે.
ગુજરાત ગાથા.
રઘુ, રઘુ બેટા, રઘુ બેટા, ઘરે જવાનું છે, મોડું થાય છે.
મમ્મી, બસ 2 મિનિટ.
દીદી, તો હું જાઉં?
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તારા ઘરેથી સચિનમાં તારા દેખાય.
આદિ, જમવાનું ઠંડુ થાય છે.
રઘુ બેટા, ચલો.
મારે પણ અસલી તારા જોવા છે. એ બધું સાંભળવામાં બહુ સારું લાગે, પણ અસલીમાં નહીં. બાય.
નથી સારું લાગતું જોવામાં, સાંભળવામાં.
આદિ, હજી સૂતો નથી?
મારે અસલી તારા જોવા છે.
અસલી તારા?
હા, રઘુએ કીધું તું એના છત પર અસલી તારા દેખાય છે. મારે પણ જોવા છે.
સારું, કાલે બતાવીશ. અત્યારે સૂઈ જા. પણ રઘુના છત પર અસલી તારા કેવી રીતે દેખાય છે?
રઘુ પાસે છત જ નથી.
ગુજરાત સમજે છે કે છત એ માત્ર ઘરનો એક ભાગ નથી, પણ સૌની સુરક્ષા છે. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 14.19 લાખ આવાસોનું બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યું છે. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
ઘરથી દૂર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શહેરોમાં મળી રહી છે નિવાસની સુવિધા. રાજ્યના મોટા શહેરોમાં અભ્યાસ કરતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે રહેઠાણની સુવિધાઓ ઉપલબ્ધ કરાવતો અભિગમ છે સમરસ છાત્રાલય. રાજ્ય સરકાર દ્વારા રાજ્યના 6 મહાનગરોમાં આદિજાતિ સમુદાયના વિદ્યાર્થીઓને નિવાસની સેવા આપવા માટે સમરસ હોસ્ટેલ્સના નિર્માણ કરવામાં આવ્યા છે. આ હોસ્ટેલ્સમાં વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા અને જમવા માટેની ઉત્તમ સુવિધાઓની સાથે internet connectivity, coaching class, computer room, library, common room તથા ગેસ્ટ હાઉસ જેવી તમામ સુવિધા આપવામાં આવે છે. સમરસ હોસ્ટેલ ખાતે એડમિશન લેવા ઈચ્છતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓની પારિવારિક વાર્ષિક આવક રૂપિયા 6 લાખ અથવા તેનાથી ઓછી હોવી જરૂરી છે. આ યોજનાઓ ઉપરાંત પણ એવી કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ છે જેમના લાભ મેળવીને આદિવાસી બાળકો ઉત્તમ ભણતર મેળવી રહ્યા છે. જેમ કે કેન્દ્ર સરકારની શિક્ષા ઋણ યોજના, જે હેઠળ સરકાર દ્વારા ધોરણ 12ના અભ્યાસ બાદ આદિજાતિ યુવાઓ માટે નર્સિંગ તેમજ એન્જિનિયરિંગ જેવા અભ્યાસક્રમ માટે કુલ રૂપિયા 5 લાખની મર્યાદામાં લોન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજનાનો લાભ ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા 1,20,000 અને શહેરી વિસ્તારમાં રૂપિયા 1,50,000 સુધીની પારિવારિક વાર્ષિક આવક ધરાવતા આદિજાતિના વિદ્યાર્થીઓને મળવાપાત્ર છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણના વિદ્યાર્થીઓને ટ્યુશન ફી તથા સાધન પુસ્તકોની ખરીદી ઉપરાંત અન્ય ખર્ચને પહોંચી વળવા આર્થિક સહાય આપવાના ઉદ્દેશ્ય સાથે રાજ્ય સરકારની મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના કાર્યરત છે.
જેનો લાભ લઈને વાર્ષિક પારિવારિક આવક રૂપિયા 6 લાખ અથવા તો તેનાથી ઓછી આવક ધરાવતા પ્રતિભાશાળી આદિજાતિ વિદ્યાર્થીઓ પ્રાથમિકથી લઈને ડિપ્લોમા, સ્નાતક અને અનુસ્નાતક અભ્યાસક્રમો માટે સરકાર તરફથી આર્થિક સહાય મેળવી રહ્યા છે. રાજ્ય સરકારની નવીન નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાનો લાભ પણ આજે આદિજાતિ વિદ્યાર્થીઓ મેળવી રહ્યા છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત સરકારી, અનુદાનિત અને ખાનગી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક રૂપિયા 10,000 તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક રૂપિયા 15,000ની સહાય આપવામાં આવશે. એટલે ધોરણ 12નો અભ્યાસ પૂર્ણ કરતા સુધીમાં કુલ રૂપિયા 50,000ની સહાય મળવાપાત્ર છે. આ યોજના માટે રાજ્ય સરકાર દ્વારા આ વર્ષના બજેટમાં કુલ રૂપિયા 1250 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી.
હું સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આહવાથી વિદ્યાર્થીની છું. અમને સરકાર તરફથી નમો લક્ષ્મીની સ્કોલરશીપ મળી છે, જેમાં હું સરકાર તરફથી આભાર માનું છું. જે નમો લક્ષ્મીની સ્કોલરશીપમાં અમે અમારી શાળાકીય જરૂરિયાત જેમ કે પુસ્તકો, નોટબુક્સ, ગાઈડ વગેરે શાળાકીય જરૂરિયાતની વસ્તુ લઈ શકીએ છીએ, જેમાં અમને અમારા ભણતરમાં પણ અમને ખૂબ જ લાભ થયો છે, જે પ્રત્યે હું સરકારને આભાર માનું છું જેમણે અમારી આટલી મદદ કરી. Thank you.
નમો સરસ્વતી યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ 11માં રૂપિયા 10,000 અને ધોરણ 12માં રૂપિયા 15,000 મળીને 2 વર્ષમાં કુલ રૂપિયા 25,000ની સહાય રાજ્ય સરકાર
આપણું ગૌરવવંતુ ગુજરાત, ખીલતું ખીલતું ખમીરવંતુ ગુજરાત આપણું, આપણું ગૌરવવંતુ ગુજરાત, ખીલતું ખમીરવંતુ ગુજરાત, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, વિવિધ ઉપલબ્ધિની ગાથા ગાઈએ, ગાઈએ ગુજરાત ગાથા, ગુજરાત ગાથા ગાઈએ, ગુજરાત ગાથા, ગુજરાત ગાથા.